ઓગણચાલીસ વર્ષની જીવન સફરમાં પહેલી વખત માઇક હાથમાં લીધો છે પારસભાઈ. એટલે ઘણીવાર એવું બને કે બેન કહેતા હોય છે ને, કરવી હોય કંસારને થઈ જાય ધૂલી, એટલે એવું પણ બને. પણ તમે બધા હંસો હંસો કરી રાખજો એટલે અમારું પાર પડી જાય, jamawat થઈ જાય. હવે હું છેક બનાસકાંઠાનો છું, એટલે દરેકને પોતાનો વિસ્તાર હોય ને એની અસ્મિતાનું એક ગૌરવ હોય, આત્મગૌરવ હોય, અને કિસાન છું એટલે આ બે વાતને આવરી લે એવી બનાસકાંઠાની એક રચનાથી હું શરૂઆત કરીશ. વસુપતિ જેના વેપારી છે ખેડૂત છે ખંતીલા, વસુપતિ જેના વેપારી છે ખેડૂત છે ખંતીલા, અત્તર ખુશ્બુ ગઝલ શાયરી વિશ્વ મહી વખણાતા, સૌથી પ્યારો સૌથી ન્યારો મારો બનાસકાંઠો, સૌથી પ્યારો સૌથી ન્યારો મારો બનાસકાંઠો. હવે એવા જ એક અમારે શૂન્ય પાલનપુરી, અમારે ત્યાં પાલનપુરી કવિઓ બહુ વખણાય, એમાં શૂન્ય પાલનપુરી, એની એક રચના મને બહુ ગમે, એનાથી શરૂઆત કરું. વિવિધ ફૂલો વિવિધ ફૂલો છતાં ભેદ નથી હોતો કંઈ ઉપવનમાં, એક જ માનવીને માનવીની જાત ખટકે છે, કોઈને નાત ખટકે છે, કોઈને જાત ખટકે છે, મને તો સંકુચિત દ્રષ્ટિ તણો ઉત્પાદ ખટકે છે. નથી એ ધર્મના ટીલા, કલંકો છે મનુષ્યોના, વિરાટોના લલાટે અલ્પતાની ભાત ખટકે છે. ભક્તિ કેરી કાકલુદી સ્વાર્થ કેરા જાપ બંધ, ભક્તિ કેરી કાકલુદી સ્વાર્થ કેરા જાપ બંધ, શંખનાદ ઝાલરોને બાગના આલાપ બંધ. ધીરે રહી અને પૂછ્યો મેં પ્રશ્ન કે હું કોણ છું, તો થઈ ગયા ધર્માલયોના દ્વારા આપો આપ બંધ. હવે કવિ દાદ બાપુ બ્રહ્મલીન, એમની પણ એકાદ રચના લઈ લઉં કે તાર વીણાના કે સંતૂરના તોડી શકો, તાર વીણાના કે સંતૂરના તોડી શકો, પણ મોરના ટહુકાને તમે એમ ન તોડી શકો. આભમાંથી ખરે એને તમે છીપમાં ઝીલી શકો, આભમાંથી ખરે એને તમે છીપમાં ઝીલી શકો, પણ કોઈની આંખમાંથી જરે એને તમે એમ ન ઝીલી શકો. શિખરો જ્યાં સર કરો ત્યાં કીર્તિ સ્તંભ ખોડી શકો, શિખરો જ્યાં સર કરો ત્યાં કીર્તિ સ્તંભ ખોડી શકો, પણ ગામને પાદર એક પાળિયો તમે એમ ન ખોડી શકો. હવે સૌથી મને ગમતી એક રચના સાહિર લુધિયાનવીની, મને સૌથી ગમતી રચના ये महलों ये तख्तों ये ताजों की दुनिया, ये महलों ये तख्तों ये ताजों की दुनिया, ये इंसान के दुश्मन समाजों की दुनिया, ये दौलत के भूखे रिवाजों की दुनिया, ये दुनिया अगर मिल भी जाए तो क्या है। जवानी भटकती है बदकार बनकर, जवानी भटकती है बदकार बनकर, जवां जिस्म सजते हैं बाजार बनकर, यहाँ प्यार होता है व्यापार बनकर, ये दुनिया अगर मिल भी जाए तो क्या है। जला दो इसे, फूंक डालो ये दुनिया, मेरे सामने से हटा लो ये दुनिया, तुम्हारी है तुम ही संभालो, ये दुनिया अगर मिल भी जाए तो क्या है। હવે એક મરીઝ સાહેબની રચના લઈ લઉં. જુદી જિંદગી છે મિજાજે મિજાજે, જુદી જિંદગી છે મિજાજે મિજાજે, જુદી બંદગી છે નમાજે નમાજે, છે એક સમંદર થયું એટલે શું, જુદા છે મુસાફિર જહાજે જહાજે. હટી જાય ઘૂંઘટ ઢળી જાય ઘૂંઘટ, હટી જાય ઘૂંઘટ ઢળી જાય ઘૂંઘટ, જુદી પ્રીત જાગે મલાજે મલાજે, અને જનાજો જશે તો જશે કાંધે કાંધે, જીવન વિતાવો સહારે સહારે. હવે મને સૌથી ગમતા વધારે હોય ને તો નાઝીર દેખૈયા, ભાવનગરના રાજકવિ, બહુ સોમાની કવિ હતા. એ એવું કહેતા, બે હાથને મારા ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી, બે હાથને મારા ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી, પણ તું આપે અને હું લઉં એ વાત મને મંજૂર નથી. કશોક કહેવાને આવ્યો છું, કરગરવા નથી આવ્યો, અને બીજાની જેમ આજીવન અનુસરવા નથી આવ્યો. સતત ચાલ્યા જતા કાફલાનો મુસાફર છું, એક વિસામાને ગણીને મંજિલ મને અટકવું નથી ગમતું. ચીલામો ને ચીલામો તો નિર્જીવ ચાલે, ચીલામો ને ચીલામો પૈડું ચાલે, ચીલામો ને ચીલામો તો નિર્જીવ ચાલે, તને ચેતક ઘડ્યો છે આડો ફંટીને આવ, કોકની મસાલ લઈને તું દોડમાં, કોક અંધારે ખૂણે તું દીવો પ્રગટીને આવ, કોક અંધારે ખૂણે તું દીવો પ્રગટીને આવ. આભના ધાંભલા રોજ ઊભા રહે ને વાયુનો વીંજણો રોજ હાલે, આભના ધાંભલા રોજ ઊભા રહે ને વાયુનો વીંજણો રોજ હાલે, ઉદયને અસ્તના દોરડા પર નટ બનીને રોજ રવિરાજ ચાલે. ભાંગતી ભાંગતી પડી જતી પડી જતી, ભાંગતી ભાંગતી પડી જતી પડી જતી, રાત કદી સૂર્યને હાથ ન આવે, તેમ કર્મવાદી બધા કર્મ કરતા રહે, એમને ઊંઘવું કેમ ફાવે. સાત સમંદર તરવા ચાલી, સાત સમંદર તરવા ચાલી, જ્યારે કોઈ ના રકેલી, ઝંઝા બોલી ખમા ખમા, હિંમત બોલી અલા બેલી. આ નસોનું રક્ત ત્યારે આંખમાં આવી ચડે, વાત જ્યારે જૂઠ સામે હારવાની હોય છે. આ નસોનું રક્ત ત્યારે આંખમાં આવી ચડે, વાત જ્યારે જૂઠ સામે હારવાની હોય છે. નાની એક નાવડીને ડૂબાડે મોટો દરિયો, તોય એમાં જીત કાયમ ખારવાની હોય છે, તોય એમાં જીત કાયમ ખારવાની હોય છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.